ઓમ શાંતિ. હું બ્રહ્માકુમારી દિવ્યાબેન શાસ્ત્રીનગર સેવા કેન્દ્રથી આવેલી છું. વિશેષ વર્તમાન સમય જીવનની એક માંગ છે, વ્યસનમુક્ત, તણાવમુક્ત, સકારાત્મક જીવનશૈલી બને. તો વિશેષ ત્રિદિવસીય આ કણકોટ રોડ ઉપર અમરનાથની ગુફા, બર્ફીલા અમરનાથ, મોતીના શિવલિંગ, લીલાવાસના શિવલિંગ સાથે સાથે અભિષેકનું આયોજન કરેલ છે. વર્તમાન સમય જરૂરિયાત છે મનુષ્ય જીવન સકારાત્મક બને, તો આધ્યાત્મિક પ્રદર્શની સાથે સાથે ધ્યાન કક્ષ પણ રાખેલ છે. ગુરુવાર, શુક્રવાર, શનિવાર સાંજે અહીં આ જ ગ્રાઉન્ડની અંદર સકારાત્મક જીવનશૈલી માટે રાજયોગ શિબિરનું આયોજન કરેલ છે. તો વિશેષ એક એવું લક્ષ્ય છે કે માનવ જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ ફરી આવે, તો એના માટે બ્રહ્માકુમારીઝનું આ ત્રિદિવસીય એક સેવાનું માપદંડ બનેલું છે. તો આજથી આ શરૂ છે ત્રિદિવસીય માટે. આજે આજથી શરૂઆત છે. સવારે આઠ વાગે મહાઆરતી, સાંજે સાત વાગે મહાઆરતી, સવારે આઠ વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધી અમરનાથના દર્શન અને સાથે સાથે આધ્યાત્મિક પ્રદર્શની પણ સમજાવવામાં આવે છે. આજે એટલે કે તારીખ છે ચોવીસ, પચીસ, છવ્વીસ, આ ત્રણ દિવસનું આયોજન છે. ચોવીસ તારીખ, છવ્વીસ તારીખે શિવરાત્રિ છે, તો વિશેષ શિવરાત્રિના દિવસે સંગીત સંધ્યા છે સાંજે પાંચથી સાત. બપોરે ભાંગ પણ આ પ્રસાદના રૂપમાં આપવામાં આવશે. ગુરુવાર, શુક્રવાર, શનિવાર ત્રણ દિવસ માટે સાંજે અહીં આધ્યાત્મિક પ્રદર્શનીનું પણ આયોજન કરેલ છે.